Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ દુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી બદરી મોલ્લા ખાતે આવેલ અલ મસ્જિદુન નુરાની અલવી વોરા સમાજ દ્વારા ગત રાત્રે ત્રેવીસમી રમજાનની રાત્રે લૈલતુલ કદ્ર એટલે જાગરણની રાતની ઉજવણીના ભાગરૂપે અલવી વોરા સમાજ દ્વારા લૈલતુલ કદ્રની નમાઝ, તકરીર, દુઆઓનું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલવી વોરા સમાજના ધર્મગુરુ પિસ્તાલીસવા દાઈએ મુતલક સૈયદના વ મૌલાના હાતિમ જકીઉદ્દીન સાહેબ ખાસ ઉપસ્થિત રહી નમાઝ અદા કરાવી સમાજને લૈલતુલ કદ્ર વિશે સમજણ આપી દુઆ કરી ટૂંકી મુલાકાત લીધી હતી, જેમાં વિસ્તારના રહીશો, આગેવાનો, યુવાનો, અલવી સમાજના આવનાર વડોદરા, આણંદ, અમદાવાદ, સુરત, નવસારી જેવા અનેક અતરાફથી આવનાર સાથે મોટી સંખ્યામાં મહિલાઓએ હાજરી આપી હતી તેમ રાસુલ ઉદુદ સૈયદના ડોક્ટર જુલકરનેન સાહેબ દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
આજે અલવી સમાજમાં જાગરણની રાત છે લૈલતુલ કદ્રની.
હા.
અહીંયા બદરી મોહલ્લામાં નુરાની મસ્જિદમાં આજે પ્રોગ્રામ છે. કયા મૌલાના છે અને કયા કયા પ્રોગ્રામ ઉજવવાના છે?
આજે અમારી ત્રેવીસમી રાત છે, જેને લૈલતુલ કદરના નામથી ઓળખવામાં આવે છે. આ રાતમાં આખી રાત અમે જાગીને ઇબાદત કરીએ છીએ ને અમારી નુરાની મસ્જિદમાં અમારા જે મૌલાના છે, જે હાતિમ ઝકીઉદ્દીન સાહેબ નામ છે, એ પધારેલા છે અને એની સદારતમાં રહીને અમે આજે આખી રાતની ઇબાદત કરીશું. તો દેશની શાંતિ વાસ્તે, અ, અમન વાસ્તે, સહી સલામત દેશ રહે, બધાના હકમાં અમે દુઆ કરીશું ને અમે એની સદારતમાં રહીને આજની રાતની ઇબાદત કરીશું.
તમે ક્યાં રહો છો?
અમે આજવા રોડ ખાતે રહીએ છીએ.
શું નામ છે આપણું?
હું ઝૈનબ અલ્તાફ સોરંગવાલા.
જે લૈલતુલ કદ્રની રાત છે, અલવી સમાજને શું મેસેજ આપશો?
આજે જામે મસ્જિદ અન નૂરાનીમાં અમારા પિસ્તાલીસમાં દાઈએ મુતલક સૈયદના મૌલાના હાતિમ ઝકીઉદ્દીન સાહેબ તવ્વલ ઉમરહુ શરીફ આજે આ જામે મસ્જિદની અંદર લૈલતુલ કદરની નમાઝ વાસ્તે પધારેલા છે. તમામ મુમિનીનના મજમા અહીંયા મોજૂદ છે. અમારી આ ખુસૂસી ત્રેવીસમી લૈલતુલ કદરની રાત, જમાતના તમામ મુમિનીન આજની રાત અહીંયા જમા થાય છે. આજની રાતની ઇબાદતને વાસ્તે શફાતની રાત છે, આજે નજાતની રાત છે, દુઆ મુનાજાતની રાત છે. બસ અલ્લાહ તાલા જેમ રાતને ઇબ્તદા ખૈર કરે એ મુજબ એને ઇખ્તિતામ બી બહેતર બહેતર તરીકા પર અને ખૈર અંજામ પર કરે.
આ ઇબાદત માટે લોકો ક્યાં ક્યાંથી આવેલા છે?
તમામ બિલાદમાંથી આવત, વડોદરા છે, આણંદ છે, અમદાવાદ છે, સુરત, નવસારી, તમામ જેટલા અતરાફના કરિયાઓ છે એની અંદરથી આવેલા છે.
આપણો પરિચય?
રાસુલ ઉદૂદ.